અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો.
અમાર દાદા આ પેલું પેલા ભાઈને પેલા ભાઈને પેલું પોણી વાળી સાથે હફરોનું દમું વાળી છે તા નોય કન બે રહ્યા છે. શિખર હું કરે છે ઈકન ભાઈ? અને અમાર દાદા ગયા છે તે ઈકન બે રહ્યા છે. શિખર એ બે જણા હું વાતો કરું છું એવી તો મારા દાદા હોભળી રહ્યા છે, શી ખબર આવી તો હું વાતો હીવન પાહન તે મારા દાદા હોભળી રહ્યા છે.
શું છે શું છે કે?
કોઈ ના છે.
હા
વાત આ પેલું બે જણા હું વાતો કરતા હતા તમે?
હા, બે બે ગપ્પોડી છે. જો તને કહું,
હા કયો.
બેસવા કડા. પેલો હવારોનો દોમું વાળ્યું છે, લગભગ આઠ વાગે લેન આવે છે.
હા હા.
તે આ લેન જવાનો ટાઈમ થયો આઠ કલાક પાડે તો હવારોનો દોમું વાળીને નહીં બેસી ગયો છે. અને પેલો એનો પાડોશી છે ને, એ રહ્યો એના પાસે આવીને બેઠો. એટલે કે ભગત શું કરો છો? એટલે કે પોણી વાળ્યું છે. કે હવારોના હોય ને બેસી રહ્યા છો તે પોણી તો આ હવારોનું આ નાબુ હવારે આવ્યો તાને આ ના પાડ્યામાં પોણી છે, તે હવારોનો હોય ને બેસી રહ્યા છો પોણી. એટલે કે ખબર નહીં તને? કે ના, આ વયથી બે કિલોમીટર કે બે કિલોમીટર થાય ને એટલું પાડ્યું લોબુ છે મારે. એટલે કે એક પાડિયામાં એક પાવર આખો જાય છે, ત્રણ કિલોમીટર બે નહીં ત્રણ કિલોમીટર જેટલું લોબુ પાડ્યું સારી એ. એટલે એક દાડાને એક પાડી પીવો તો પીવાના અધૂરું એ રહ. એટલે પેલો વળી કે ખબર છે હોન કે તમે આવડી હું જેની વાત મળી કે કિશમ મારા મોમાન કે ગાડી છે ને તેનું એન્જિન છે અમદાવાદ અમદાવાદ પડ્યું છે અને એનો છેલ્લો ડબ્બો છે ને એ અંબાજીમાં છે. આવડી મોટી ગાડી મારા મોમાન લોબી છે. કે એમાં તો હું તમે આવડી જેની વાત મોડી કે મારા બાપાને કે એવડો મોટો તબેલો છે ને તે કે આખી દુનિયામાં મહી રહેશે.
અરે અરે આટલી બધી?
આ બધી આખી દુનિયા કે એવડો મોટો મારા બાપાનો તબેલો છે. એ પેલો કે એમાં તો શું કે તમે રાજગરાના દોણા જેવી વાત કરી કી. એટલે પેલો કે શેમ? એટલે કે મારા બાપાને એવડો મોટો ભાલો છે ને તે ઠેઠ આભલા અડે છે.
ઓહો, આ કેટલા ગપ્પા મારી છે આ તો.
એટલે પેલો કે તાર બાપાનો તબેલો છે, તાર બાપાનો ભાલો છે રસ લ્યા આભલા અડે છે તે? કે તાર બાપાને તબેલામાં.
એટલે ગપ્પાજીના ઘેર ગપ્પોજી આયા કે કેમ છે ગપ્પાજી? કે ગપ્પમ ગપ્પા. જય માતાજી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા ને આવા વિડીયો તમારા સુધી અમે પહોંચાડ્યા રહેજો, પણ સબસ્ક્રાઈબ તો કરજો જ, કરશો ને?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. પહોંચાડા કરજો.
હા, તો જય માતાજી, નમસ્કાર.
નમસ્કાર. હેડા દાદા.
ચાલો હાલો.
ચાલ.